નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ઘઉંની અંદર આપણે ઉત્પાદન વધારવું હોય તો આપણે કયા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. કારણ કે આપણે ઘઉંની અંદર જે યુરિયા હોય છે તે આપણે બે વાર આપતા હોય છે. ઘણા ખેડૂતો યુરિયા વારંવાર આપતા હોય છે, પરંતુ ખેડૂત મિત્રો, યુરિયા હોય છે તે આપણે હંમેશા ઘઉંની અંદર બે વાર જ આપવાના છે. જો તમે વધારે યુરિયા આપશો તો યુરિયા હોય છે તેની અંદર નાઇટ્રોજન હોય છે, તેથી જે ઘઉં હોય છે તેની વૃદ્ધિ વધારે વધી જતી હોય છે, તેથી ઘઉં ઊંચા થઈ જતા હોય છે અને છેવટે તે ઢળી જતા હોય છે અને જે ઢળેલો ઘઉં હોય છે તેનું ઉત્પાદન ખૂબ જ ઘટી જતું હોય છે અને તેની ક્વોલિટી હોય છે તે પણ ખૂબ જ તેમાં લો આવતી હોય છે. તે માટે આપણે ઘઉંની અંદર યુરિયા હોય છે તેનો ઉપયોગ આપણે બે વાર જ કરવો જોઈએ, તેથી વધારે યુરિયાનો ઉપયોગ કરવો નહીં. પરંતુ ઘણા ખેડૂતો હોય છે તે વધારે પૂરતા યુરિયાનો ઉપયોગ કરતા હોય છે, તો તેની જગ્યાએ આપણે એટલે કે બે વાર યુરિયા તમે ખાતર આપી દો. જ્યારે આપણે પચાસ દિવસના ઘઉં થાય તે પહેલાં આપણે બે વાર હોય છે તે યુરિયા ખાતર છે તે આપી દેવાનું છે. અને પચાસથી પંચાવન દિવસના જ્યારે ઘઉં થાય ત્યારે આપણે કયા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. જો તમે આ ખાતરનો ઉપયોગ તમે કરશો અમે કહીએ તે, તો આપણે પંદરથી સત્તર મણ સુધી તેનું ઉત્પાદન વધી જતું હોય છે. તો ઘણા ખેડૂતોનો દાવો છે કે પંદરથી સત્તર મણ સુધી જે આ અમે ખાતરનો ઉપયોગ કર્યો તો અમારે તેટલું ઉત્પાદન વધારે જોવા મળેલું છે. તો તે ખાતર છે એનપીકે જીરો બાવન ચોત્રીસ. તે વોટર સોલ્યુબલ ખાતર છે અને આનો ઉપયોગ આપણે જ્યારે ઘઉં પચાસથી પંચાવન દિવસના થયા હોય ત્યારે ઉપયોગ કરવાનો છે. અને આનો ઉપયોગ તમે કઈ રીતના કરવો જોઈએ તો કે આનો આપણે સ્પ્રે કરવાનો છે. જ્યારે આપણે ઘઉં પચાસથી પંચાવન દિવસના થયા હોય ત્યારે આપણે પંદર લીટરનો પંપ હોય તેમાં આપણે સો ગ્રામ નાખી અને આપણે એનો સ્પ્રે કરવાનો હોય છે. અને આનો સ્પ્રે તમે કરો તો એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ તમને જોવા મળશે. તો કે આનું રિઝલ્ટ આપને કઈ રીતના જોવા મળે તો ખેડૂત મિત્રો, જીરો બાવન ચોત્રીસ હોય છે તેમાં બાવન ટકા હોય છે તે ફોસ્ફરસ હોય છે અને ચોત્રીસ ટકા પોટેશિયમ હોય છે. એટલે કે ઘઉં આપણે પચાસથી પંચાવન દિવસના થયા હોય તેને ત્યારે ફોસ્ફરસની પણ જરૂર પડતી હોય છે. જો ફોસ્ફરસ આપણા ઘઉંની અંદર એક સારી રીતે હશે તો ઘઉંના જે મૂળ હોય છે તે એક સારી રીતે તેમાં રહેશે અને જે મૂળ હોય છે ત્યાંથી તે ઘઉં હોય છે તે ખોરાક લેતો હોય છે અને ત્યાં જે ઉપર સુધી ડુંડી હોય છે ત્યાં સુધી તેનો ખોરાક પહોંચાડવાનું કામ મૂળ કરતું હોય છે. તેની અંદર કોઈ પણ ખાતર તમે આપો તો તે પણ મૂળથી ઉપર જતા હોય છે અને તે તત્વો ત્યાં પહોંચાડતા હોય છે. તે માટે ફોસ્ફરસ આપવું જરૂરી છે. હવે ઘણા ખેડૂતો એમ કહેશે કે અમે પાયાની અંદર ફોસ્ફરસ આપેલું છે, એટલે કે જે ડીએપી હોય છે તે આપણે પાયાના ખાતર તરીકે આપેલું હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, પાયાની અંદર જે આપણે ડીએપી આપેલું હોય છે તે બત્રીસથી પાંત્રીસ દિવસે લાગતું હોય છે અને તેનું રિઝલ્ટ પચાસ દિવસ થાય ત્યાં સુધીમાં તે પૂરું થઈ જતું હોય છે. અને આ ફોસ્ફરસ છે તે આપણે ખાસ કરીને જે પચાસથી પંચાવન દિવસનો જ્યારે ઘઉં થાય ત્યારે આ ફોસ્ફરસ જે વોટર સોલ્યુબલમાં આવે છે તે આપવો ખૂબ જ જરૂરી હોય છે. કારણ કે આપણો જે ઘઉં હોય છે તે એક સારી રીતે તેની અંદર ગ્રીનરી જળવાય અને તેની અંદર ફોસ્ફરસનું તત્વ વધારે હશે તો ખોરાક લેવાની ક્ષમતા તેની વધશે અને જે ઘઉં નાના નાના ડુંડી એટલે કે નાની રહેતી હોય તો ડુંડી મોટી થશે અને દાણા હોય છે તેની ક્વોલિટી એક સારી રીતે જળવાશે, કારણ કે આની અંદર ચોત્રીસ ટકા પોટેશિયમ પણ આવતું હોય છે અને પોટાશ હોય છે તે હરેક પાકની અંદર જે ફળની ક્વોલિટીને સુધારવામાં કામ આવતું હોય છે અને તે ફળ હોય છે તે મોટા થતા હોય છે. તેથી પોટેશિયમ છે તે આની અંદર ચોત્રીસ ટકા આવતું હોય છે, તેથી ઘઉં આપણા મોટા થતા હોય છે અને તેની ક્વોલિટીમાં પણ એક સારામાં સારો સુધારો આપે છે. તો આપણે જીરો બાવન ચોત્રીસ જે ખાતર આવે છે તેનો ઉપયોગ કરવાથી આપને ખૂબ જ ફાયદો થતો હોય છે અને ઘણા ખેડૂતોનો દાવો છે કે પંદરથી સત્તર મણ સુધી અમને વધારે ઉત્પાદન મળેલું છે. જો તમે અગાઉથી આ કોઈ ખાતરનો ઉપયોગ કર્યો હોય અને તમને વધારે ઉત્પાદન મળ્યું હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ જાણકારી આપી શકીએ અને તેને મદદ કરી શકીએ. અને આની સાથે આપણે બીજું એક જે ખાતર છે તેનો ઉપયોગ પણ કરવાનો છે, તો તે છે બોરોન. કારણ કે બોરોન છે તેનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે અને બોરોન હોય છે તેનો ઉપયોગ આપણે વીસ ગ્રામ આપણે પંદર લીટરનો પંપ હોય તેમાં આપણે નાખીને સ્પ્રે કરવાનો છે. એટલે કે જે જીરો બાવન ચોત્રીસ એટલે એમાં ફોસ્ફરસ અને પોટેશિયમ સાથે સાથે બોરોન, એટલે કે આ ત્રણ તત્વ છે તે આપણા ઘઉંની અંદર આપીશું તો એક સારામાં સારું રિઝલ્ટ તમને જોવા મળશે અને ઉત્પાદનમાં પણ એક સારામાં સારો વધારો જોવા મળશે. હવે ખેડૂતો કહેતા હોય છે કે અમે ઘઉંની અંદર જો વધારે પૂરતા કોઈ જે ખાતરનો ઉપયોગ કરીએ તો ખર્ચો વધી જતો હોય છે અને છેવટે અમને નુકસાન થતું હોય છે. પરંતુ જે આપણે જીરો બાવન ચોત્રીસની જો કિંમત ગણીએ કે એક કિલાના પેકિંગની તો બસોથી ત્રણસો રૂપિયા હોય છે અને આપણે જે પંદરથી સત્તર મણ સુધી જો ઘઉં વધારે આપણે ઉત્પાદન આપે તો આઠથી દસ હજારના ઘઉં વધારે જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે અઢીસોથી ત્રણસો રૂપિયાનો ખર્ચો કરશો તમે તો ઉત્પાદન તેની સામે વધારે જોવા મળશે. એટલે કે આપણે વધારે ખર્ચો કરવો નહીં પડે અને ઉત્પાદન એક સારું જોવા મળશે. પરંતુ ઘઉંની અંદર આપણે આ ખાતરનો સ્પ્રે કરવાનો છે, તેથી તે મુશ્કેલી જરૂર હોઈ શકે છે, કારણ કે ઘઉંની અંદર આપણે દવાથી આપણે સ્પ્રે કરવો ખૂબ જ કઠિન હોય છે. તો ખેડૂત મિત્રો, જો તમે આ ખાતર છે તેનો તમે સ્પ્રે કરશો તો વધારે રિઝલ્ટ મળશે, પરંતુ આપણે સ્પ્રે કરવામાં ખૂબ જ મુશ્કેલી થતી હોય છે, તેથી ખેડૂતો આપણે ઘઉંની અંદર સ્પ્રે કરતા નથી અને આપણે વારંવાર યુરિયા ઉડાડી દેતા હોય છે અને આપણે એમ થતું હોય છે કે યુરિયાથી આ જે ઘઉં છે તેની ગ્રીનરી વધારે જોવા મળશે અને વધારે ઉત્પાદન મળશે, પરંતુ નાઇટ્રોજનની જરૂર આપણે એટલે કે ઘઉંની અંદર યુરિયા હોય છે તે બે વાર જ આપવાના હશે. વધારે યુરિયા આપવાથી અમે કહ્યું તે રીતના ઘઉં ઢળી જશે અને તે ઘઉંની ક્વોલિટી પણ નબળી જોવા મળશે. તો ખેડૂત મિત્રો, જીરો બાવન ચોત્રીસનો જો તમે ઉપયોગ કર્યો હોય તો તમને કેવું રિઝલ્ટ મળ્યું, તમને કેટલું ઉત્પાદન વધારે જોવા મળ્યું, તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને અવનવી જાણકારી, અવનવી માહિતી અમારા ચેનલમાં અમે આપતા હોઈએ છીએ, તો તે માટે અમારા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને દરેક વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને મદદ કરી શકીએ અને તેને પણ આપણે જાણકારી આપી શકીએ. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.